Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 8 ને માથે 10 થઈ ગઈ છે. કોલેજ જવાનું છે, પણ હજી થોડું ઘણું કામકાજ છે તો એ કરીને જાય. ફ્રેશ થવાનું બાકી છે હજી. એટલે આમ નાઈ તો લીધું છે, પણ ઓલી રીતના ફ્રેશ થવાનું તો એ બાકી છે. પાર્થભાઈ ગયા છે એટલે નીકળી જાય પછી અમે જઈએ. એટલે હમણાં થોડી વારમાં આવશે ને બધું થોડું કંઈક હતું, ચા બનાવવાની હતી, નાસ્તો કરી લીધો બનાવીને, ચા બનાવીને ને પાર્થભાઈ આટલું તૈયાર રાખી દીધું બધું. એટલે હમણાં એ ફ્રેશ થઈને નાસ્તો કરી લે, દીવાબત્તી કરી આવશે એ, ત્યાં આપણે કોલેજે વયા જવું થોડી વાર રહીને હમણાં. હા, એવું બધું કામકાજ છે ને. પછી મમ્મીની લગભગ સવારમાં નીકળવાનું કહેતા હતા, હવે ફોન કરીને પૂછી જોઈએ કેટલા વાગે નીકળવાના છે, એટલે ખબર પડે વહેલા આવવાની. તો કંઈક એવું લાગે તો બનાવી રાખીએ, એમ કે આ લઈ આવશું બહારથી, એટલે વાંધો ના. મોડા મોડા નકર આવશે તો હાથે બનાવવું જોઈએ એવું થાય મમ્મીને ખોટું. એટલે પહેલાં ફોન કરી દે ક્યારે નીકળે છે ક્યારે નહીં, ખબર પડે. ઓકે, તો થોડી વાર જાય કોલેજ હવે આપણે. સારું હાલો, તો હવે આપણે તૈયાર તો થઈ ગયા છે બધી રીતે, તો હવે જાય કોલેજે. પાર્થભાઈ પણ ફ્રેશ થઈ ગયા છે. 8:30 થઈ ગયા, જવાનું મોડું થઈ ગયું બહુ આજ. આમ તો દર કાલે મોડું થયું હતું, કેમ કે ઘરે અમને પાર્થભાઈ બે જ છે, થોડું ઘણું કામકાજ ને એવું, ચા ને એવું હાથે બનાવવાનું એટલે મોડું. સારું હાલો, તો જઈએ અને મમ્મીને ફોન કરી દઈએ એટલે ખબર પડે હું છે હું નહીં. તો અત્યારે કોલેજેથી જો આવ્યો છું, હવે તૈયાર શાક લેવા આવ્યો છું પરશુરામમાં, તો એ લઈ લે અને પછી જાય કોલેજ. એટલે સીધું ખાલી બીજું જ મમ્મીની નીકળી ગયા છે એટલે આજે એમને વાર લાગશે આવતા, એટલે મમ્મીને કીધું તૈયાર શાક લઈ આવો, તો કે વાંધો નહીં લઈ આવજો. તો બસ અહીં લેવા આવ્યો છે, શાક ભરે છે, પછી જાય ઘરે સીધા. પાર્થભાઈ પાસે તો જઈ આવ્યો છું, સીધા ઘરે જઈએ હવે. તો અત્યારે વાગી ગયા છે 12 અને આવતો રહ્યો છું. શાક લેવા ગયો તો કોલેજેથી, તો એ લઈ આવ્યો છું પનીર બટર મસાલા, પનીર મટર મસાલા સોરી. <laughs> તો એ લીધું છે શાક. અને અત્યારે થોડીક ભૂખ લાગી છે એટલે મેં કીધું દ્રાક્ષ ખાઈ લઈએ આપણે, એટલે વાંધો ન આવે, થોડુંક પેટ ભરાઈ જાય. ભૂખ બહુ લાગી, સવારમાં ખાલી 3 પટ્ટી ખાઈને, પાઉં પટ્ટી ખાઈને જ ગયો તો ખાલી 3, એવું હતું. ભાખરી કરવા દે તો મોડું થાય પછી બહુ, એટલે પછી ભાખરી નહોતી કરી, પાઉં પટ્ટી ખાઈને વયા ગયા. અત્યારે ભૂખ લાગી એટલે થોડીક મેં દ્રાક્ષ ખાઈ લે ને પછી ભાખરી કરીએ. મમ્મીને શાક તો નથી બનાવવાનું, શાક લઈ આવ્યા એટલે ખાલી ભાખરી જ કરવાની છે. મમ્મીની આવે ને ત્યાં થઈ છે. મમ્મીની તો 10 વાગે બેઠા છે એટલે મારા ખ્યાલથી 1:30 2 વાગી જાય આવતા આવતા હજી એમને, ત્યાં બનાવી નાખશું આપણે. અત્યારે વાગી ગયા છે 12:45 અને હું ને પાર્થભાઈ ભાખરી કરીએ છીએ. પાર્થભાઈ પણ આવતા રહ્યા છે શોપેથી. જોઈ લે, પાર્થભાઈ ચોડવે છે, આપણે વાણીને રાખી દીધી છે તૈયાર. આ પાર્થભાઈ કરે છે ધીમે ધીમે. જોઈ લે કેમ?
ધીમે ધીમે ભાખરી કરવાની.
હા સારું હાલો, પેલા ભાખરી કરી નાખીએ પછી જમવા બેસી જાય. મમ્મીને તો વાર લાગશે એટલે અમે બે બેસી જાવ. તો હું ને પાર્થભાઈ જમવા બેસી ગયા છીએ. ભાખરી અને પનીર બટર મટર મસાલા. ના શાક જ ભૂલ, નામ જ ભૂલાઈ જાય શાકનું.
જો શું છે? પનીર. હા, પનીર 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 આમાં લખેલું છે. પનીર ટિક્કા, પનીર ભુરજી. આમાં પનીર અલગ શાક જે હોય, હાલો ખાઈ લેવાનું. પનીરનું શાક છે. મને પાર્થભાઈ જમી લે, સાથે છે છાશ, ભાખરીને. પાર્થભાઈ હેન્ડસ્પ્રે નાખીને બેસી ગયા છે વિડીયો જોવા. તમે જમી લઈએ. અત્યારે મમ્મીને અને પપ્પાને તેડવા જાઉં છું. આવી ગયા છે એટલે તેડી આવી ફટાફટ. તડકો છે બહુ, એટલે રૂમાલ બાંધી લીધો છે મોઢે. સારું, હાલો તો હવે જઈએ, પેલા તેડી આવી પપ્પાને ને. તો અત્યારે વાગી ગયા છે 6:15 અને ઉઠી ગયા છીએ. અને હા, મમ્મી પપ્પાની આવતા રહ્યા હતા, પણ કઈ ઘરે આવીને વિડીયો શૂટ નતો કર્યો, કેમ કે જમી કાઢીને સીધા સુઈ ગયા હતા. એટલે પછી કઈ વિડીયો શૂટ ન કર્યો, થાકી ગયા હતા, ખોટા એવું હતું એટલે સુઈ ગયા હતા. મળી જો મમ્મી આવી ગયા છે. બહુ ચાચા દિવસે દેખાણા. આમ તો દેખાણા જ હતા, બ્લોગમાં હતા જ તે મમ્મી પપ્પા. કેમ
દાદા તે હું અઠવાડિયાથી નહોતા આવી.
રાજકોટ દેખાણા હતા, અહીં નહોતા દેખાણા. કેમ?
2 દિવસ ગયા ત્યાં ઝાઝાદી લાગવા માંડ્યા.
જાજા દીદ લાગે ને અમને, જાજા દીદ લાગે.
મજા આવતી હતી, મજા આવતી હતી.
કેમ લાગે તમને? મજા આવતી હોય?
મને ખબર હોય, તને ખબર હોય.
મજા થોડી આવે, કઈ કંટાળો ચડે એકલા એકલા, બીજું કઈ ન વાંધો આવે.
હોય ને કા ઘરે આવે તો બે ના બે.
હા, હું બે દી દુકાને નહોતો જતો, એવું થતું, કેમ કે ભાઈને જવાનું હોય બહુ. એક દી કાંક રવિવાર હતો ને સોમવારે તો પછી હેર કટિંગ કરાવવા વયો ગયો હતો બપોર પછી.
કે રવિવારની રજા હોય
હા,
તમે દુકાન કેમ ગયો હોય તું?
આટા
દુકાન બસ તો કેમ ગયો હોય?
એક મિનિટ હાલો. અત્યારે વાગી ગયા છે 8:45 અને જો હવે જમવા બેસીએ છીએ. ચા ને ભાખરી, અને અમારા કાકા પણ આવી ગયા છે જમી કાઢીને. કેમ કાકા? જય માતાજી. જમી લીધું?
જમી લીધું.
જમીને મુખવાસ ખાઈએ છીએ કા હવે.
હા, મુખવાસ તાને ન કહેવાય, આને તો ફાકી કહેવાય.
એ મુખવાસ તમારી માટે મુખવાસ જ કહેવાય.
ફાકી રાજકોટમાં કે છે, આપણા ગામમાં માવો બોલે, તમારા ગામમાં શું બોલે છે કયો?
માવો. હા, કોમેન્ટ કરજો.
હા, એ બરોબર.
કેમ કેમ
ખાધા પછી ખાવું
હું ખાધા પછી
માવો ખાધા પછી ખાવું.
એમ નો સૂનો નાખી જાવો એમ.
મજા આવી પપ્પા રાજકોટ?
રાજકોટમાં તો હવે મજા લેવા તો નહોતા ગયા, અમારે કામે ગયા હતા.
એટલે આ ખબર કાઢવાની બધી.
મજા આવે કે ન આવે?
હવે થાકી જાય, મજા ન આવે.
થાકી જાય, એ વાત સાચી, થાકી જાય.
5 મિનિટનો ટાઈમ ન હોય પગ વળીને બેસવાનો, એમાં થાકી જાય.
હા, પપ્પાને જો અત્યારે ફરાળ છે તો ફરાળ કરે જ છે.
ઘી ખાવું?
અને અમારે ચા ને ભાખરી ને ગાંઠિયા સાથે છે વેફર.
ઘી ખાવું?
કેમ તે મમ્મીને બહુ મજા આવી છે રાજકોટમાં
મને બહુ મજા આવે. ઘરે આવવાનું મન જ ન થાય.
બેન ને મળવાની. કેમ
આગળ
બીજે ક્યાં જાય?
દીદી પાસે.
દીદી આગળ તો જવાનું મન થાય ને.
હા, સારું હાલો તો હવે જમી લે. પાર્થભાઈ તો કઈ બોલશે નહીં અમારે.
દીદી ફોન કર્યા કર કર્યા.
ભૂખ લાગી.
આવો અહીંયા આવો એમ.
જમવાનું આયરા, જમવાનું આયરા.
નાના દાદા ન બતાવ્યા?
દેખાડે નાના દાદા.
આવી ગયું.
હા.
કોણે કિસ્સો ઉતાર્યો?
કીસું એ ઉતાર્યો.
હમ.
સારું હાલો જમી લઈએ. તો બસ હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.